હું જાતી હતી.
ક્યાં?
બા મંદિરે જાતી હતી.
ક્યારે? શું થયું? શું વાગ્યું?
ये मेरे भक्तों के लिए मेरा राम का ठिकाना।
તો સૌ મિત્રોને જય માતાજી. જુઓ મિત્રો, આ છે ને સેતુરનું ઝાડ છે. ત્રણ ઝાડ બહુ મોટા છે, બીજા થોડા થોડા નાના છે. આપણી પાસે પચીસ ઝાડવા છે. અત્યારમાં હું આ નવણા કોઠે સેતુર ખાય, નવણા કોઠે સેતુર ખાય ને એટલે લોહી બનશે, લોહી બનશે. ત્રણ મહિને ને ત્રણ મહિને હું લોહીનું દાન કરી દઉં છું. જે કોઈ ભાઈનો જીવ બસતો હોય, આ રોજ સવારે હું નવણા કોઠા સેતુર ખાઈશ અને લોહી બનાવીશ, નવું નવું લોહી. શેડા તો નાકમાં શેડા, ગુંગા છે નકરા, ગુંગા છે નકરા. હા હા, ગલે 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 ગલે. હાલ ઉઠી જા, બાળ મંદિર જવાનું છે તારે.
હું જાઉં છું.
ઉઠી જશો? બાળ મંદિર જવું છે ને તારે? હે?
હું જાતી હતી.
ક્યાં?
બા મંદિરે જાતી હતી.
ક્યારે?
બા મંદિરે જાતી હતી.
ક્યારે જતી હતી?
બા મંદિરે.
હે, કેમ તને
બહુ મજા આવે.
ત્યાં બહુ મજા આવે? કેમ ત્યાં લહરપટ્ટી હોય એટલે?
હા.
હિસકો છે,
હસકો નથી, નમકડા છે.
રમકડા છે. હે, હાલો. હે, પછી પછી સીતારામ. તને ઇન્જેક્શન ક્યાં દીધું બતાય તો? હે, ડૉક્ટરે ક્યાં દીધું? ક્યાં કરતો? અહીં શું થયું તું? શું થયું તું?
વાગ્યા જાવું છે.
વાડીએ જવું છે? હાલો. તીતીને પાણી પાવું છે?
હે હે હે.
તીતીને પાણી પાઈ દે, બરોબર?
જો
હા, પાણી નાખ તો ડબલે ડબલે, બે ડબલે નાખ ને બાકીનું અહીંયા નાખી દે. હે,
હું કાલે ન કરું.
તાર વાડીએ જવું છે?
હા.
તો વાડીએ જાય તો કાળી પડી જાય,
ચોપડી ચોપડી નહીં નહીં
કાળી પડી જાય. ન પડ તું, કાળી ન પડ. તાર સુરત જવું?
હે નહીં.
સુરત જવું તાર? તાર બાળ મંદિરે જવાનું છે?
બા મંદિરે નથી.
તો બાળ મંદિર નથી જવું તાર?
નહીં.
તો શું થયું? હે, શું વાગ્યું? શું થયું? શું વાગ્યું? જો દે તો ઈતળી કવડી ગઈ, કીડી કવડી ગઈ.
વાગે આવું છે.
હાલો.
ये मेरे भक्तों के लिए मेरा राम ठिकाना है कि राम तुझे मिलने का एक सत्संग बहाना है। ये दुनिया वाले क्या जाने।
બાપુ ચાલુ રાખો.
ए सीता जैसी नारी को रावण ने सताया है, कि सीता जैसी नारी को रावण ने सताया है, उनकी प्रजा ने उनको मिथ्या दोष लगाया है। ए नारी का भाग भगवान तूने कैसा बनाया है।
તો એમ કરીને આજનો દિવસ પૂરો થયો. હું તમને અત્યારે ગામડાની હાંજ બતાવી દઉં. જો
ગાય આધારિત ખેતી કરો ને એટલે આપણે આવક સારી આવે, એટલે આપણે કરીએ. સાહેબ એક ટકા લોકો જ એવા હોય, એક ટકા નહીં, આમ તો ઝીરો પોઈન્ટ એક ટકા કે જે લોકો માટે ધર્મ પહેલા હોય અને પછી અર્થ હોય. બાકી સાહેબ ઘર અને પરિવાર હંકારતા હોય તો પેલા ઘર છોકરા ભૂખ્યા હોય તો કોઈ દી ભજન થાય નહીં. અને એની વાસ્તવિકતા છે, અહીંયા જેટલા બેઠા છે એ બધા જ એમ કહે છે ગાયમાં છે, અને બધાની ઈચ્છા છે કે દેશમાં ગૌ હત્યા બંધ થાય. છતાં હું તમને કહું ચાલો બધા કાલથી ઘરે ગાય બાંધી શકો, બધા નહીં બાંધે અને ખેડૂતો નહીં બાંધે કે કારણ કે ગાયના દૂધના ભાવ ચાલીસ રૂપિયા આવે અને ભેંસના દૂધના ભાવ સિત્તેર રૂપિયા આવે. એટલે આ કડવી વાસ્તવિકતા છે અને એટલે આયુર્વેદ કથા કરવી પડે.
ગારો છે અહીંયા, ગારો.
હવે આજથી હું તમને સમજાવું કે પૃથ્વી પરનું અમૃત ગૌ માતાનું દૂધ છે. યાદશક્તિ બુદ્ધિશક્તિ વધારવા માટે ગાય માતાનું દૂધ છે અને તમે બધા પીવાનું ચાલુ કરો. મેં બે હજાર અગિયારમાં મારા ગુરુદેવે વ્રત લેવડાવ્યું હતું કે તારે આજથી જો આયુર્વેદમાં આગળ વધવું હોય તો એક વ્રત લે, ગાય માતા સિવાયનું દૂધ પીવા નહીં, નકર બુદ્ધિ છે આયુર્વેદને ગ્રહણ નહીં કરી શકે. સાહેબ બે હજાર અગિયાર ને બે હજાર ત્રેવીસ અને જ્યાં સુધી ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધીનું વ્રત છે કે ગાય માતા સિવાયનું દૂધ હવે પીવામાં નહીં આવે. તમે એમ કહી દો કે આ એક કરોડ રૂપિયાનો ઢગલો તમને સાહેબ બે કરોડ પચાસ કરોડ આપી દો, આલ્યો ભેંસનું દૂધ પી જાઓ, ન પી. તમે મને ભેળસેળ કરીને પાઈ દો તો વિષય અલગ છે, પણ મને ખબર હોય તો ન. આટલી નિષ્ઠા આપણી હોવી જોઈએ. અને એક વેદ તરીકે એક ગાય માતાના